તમારું પાક્કું ઘર સરકારના પૈસે બનાવો. સરકાર પાસેથી મેળવો રૂપિયા 1,20,000ની સહાય. કોને કેવી રીતે લાભ મળશે? શું તમે જાણો છો, કેન્દ્ર સરકાર તમને ગામડામાં તમારું પાક્કું મકાન બનાવવા માટે 1,20,000 રૂપિયા આપશે? જલ્દી કરજો, બહુ ઓછો ટાઈમ છે. પીએમ આવાસ યોજનામાં વધુમાં વધુ લોકોને તક મળે તે માટે સરકારે સર્વેની તારીખ વધારી દીધી છે. તો લાભ લેવા માટે શું કરવું તે આપણે આ આખા વિડીયોમાં જોઈએ. જેમને ગામડામાં પોતાનું પાક્કું મકાન નથી તેમને સરકાર પાક્કું ઘર બનાવીને આપી રહી છે. હમણાં જ સમાચાર આવ્યા છે, સરકારે સર્વે 15 મે 2025 સુધી લંબાવ્યો છે. માત્ર આ લોકો જ અરજી કરી શકશે: ગામડામાં રહેતા હોય, પાક્કું ઘર ન હોય, આર્થિક રીતે નબળા હોય, એસસી અને એસટી વર્ગના લોકો. સારા સમાચાર એ છે કે હવે તમારા ઘરે ટીવી, ટુ વ્હીલર કે ફ્રિજ હશે તો પણ આ લાભ મળશે. જો કે એસઈસીસી 2011 મુજબ નિયમ અલગ છે. ઘર બનાવવા માટે સરકાર આટલી મદદ કરશે. મેદાની વિસ્તારમાં 1,20,000 આપશે, પહાડીવાળા વિસ્તારમાં 1,30,000 આપશે. ત્રણ હપ્તામાં સીધા બેંક ખાતામાં જમા કરાવવામાં આવશે. અરજી કરવા માટે ગ્રામ પંચાયત અથવા બ્લોક ઓફિસનો સંપર્ક કરો. સર્વેમાં નામ ઉમેરવા માટે આવાસ પ્લસ મોબાઈલ એપ ડાઉનલોડ કરો. ભાષા સિલેક્ટ કરો, સૂચના વાંચો, તમારા આધાર નંબર નાખો, તમારા ચહેરાનું ઈ-કેવાયસી કરાવો. ફોર્મમાં પરિવારની સાચી વિગતો ભરો. તમારું નામ આવ્યું કે નહીં તે ચેક કઈ રીતે કરવું? આધાર કાર્ડ અને બેંકની પાસબુક પાસે રાખો. જાહેર થાય ત્યારે નામ જાણવા માટે તમારા મોબાઈલમાં આપેલ લિંક પર જઈને જોઈ શકાશે. આ કોઈ લોન નથી તે તમારે બેંકને પાછી ચૂકવવી પડશે. આ તમારા પાક્કા ઘર માટે મળતી સરકારી સહાય છે. છેલ્લી તારીખ 15 મે 2025 છે, તો ફોર્મ ભરવાનું ચૂકશો નહીં. આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલ I ખેડૂત યોજનાને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને અમારા વિડીયોને શેર કરો.